નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે હિન્ડનબર્ગના રિપોર્ટને લઈને. હિન્ડનબર્ગ દ્વારા જે સેબી ચેરપર્સન માધવીપુરી બુચ ઉપર જે આરોપ જે લગાવવામાં આવ્યા છે તેને લઈને અત્યારે તો ખળભળાટ મચી જવા પામ્યો છે. માર્કેટની વાત કરવામાં આવે તો શેર માર્કેટમાં પણ ક્યાં કડાકાની પરિસ્થિતિ આજે પણ જે જોવા મળી હતી. મહત્વની વાત કહેવાય કે વિસલ બ્લોઅરના દસ્તાવેજો અત્યારે તો જે દર્શાવે છે કે વર્તમાન સેબી ચેરપર્સન માધવી બુચ અને તેમના જે પતિએ અદાણી મની સાયફનિંગ કૌભાંડમાં વિનોદ અદાણી દ્વારા ઉપયોગમાં લેવાતા ઓફશોર ફંડ્સ કે જેમાં બર્મુડા અને મોરેશિયસ એટલે બંનેમાં અત્યારે તો હિસ્સો ધરાવે છે તેઓ તેમના દ્વારા આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. મહત્વની વાત કરવામાં તો ત્યારબાદ માધવી પુરી બુચ દ્વારા પણ જે આરોપોને લઈને ખંડન કરવામાં આવ્યું હતું, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે અમે કોઈ પણ અત્યારે તો આરોપમાં છીએ નહીં. પણ મહત્વની વાત કહેવાય કે જ્યારે સેબીના વર્તમાન ચેરપર્સન પણ અત્યારે તો જ્યારે આ પ્રકારના આરોપ લાગતા હોય તેને લઈને ચોક્કસથી સવાલ અત્યારે તો એ થતો હોય કે શું આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે આ પહેલા પણ? કારણ કે ચોવીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ હિન્ડનબર્ગે અદાણી ગ્રુપ સંબંધિત મની લોન્ડરિંગના આરોપો પણ લાગ્યા હતા. શેર મેન્યુપ્યુલેશનની પણ તેમના દ્વારા બાબત કહેવામાં આવી હતી. ત્યારે રિપોર્ટ બાદ જે અદાણી એન્ટરપ્રાઇઝના શેર ઓગણસાઠ ટકા પણ ઘટ્યા હતા તેવી બાબત પણ સામે આવી હતી. ક્યાંક શોર્ટ સેલિંગની પણ બાબત સામે આવી હતી. શોર્ટ સેલિંગ એટલે કે પહેલા શેર વેચી દેવા અને ત્યારબાદ તેને ખરીદી લેવા તેવી બાબત પણ ક્યાંક સામે આવી હતી. ત્યારે હિન્ડનબર્ગના રિપોર્ટને લઈને સેબી અને અદાણી ગ્રુપે પણ ક્યાંક સ્પષ્ટતા આપી હતી. પહેલા જે રીતે ચોવીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસે હિન્ડનબર્ગે જે આરોપ લગાવ્યા ત્યારબાદ પણ અદાણી દ્વારા જે સ્પષ્ટતા આપવામાં આવી હતી અને અત્યારે પણ અદાણી અને સેબી દ્વારા આરોપો પાયા વિહોણા છે તેવી સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. પણ આ આરોપો શું છે, કેમ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે હિમાંશુભાઈ ભાયાણી કે જેઓ આર્થિક વિશ્લેષક છે અને સાથે સાથે હરેશભાઈ મોતિયાની આપણી સાથે જોડી ગયા છે કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે. જ્યાં બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
હિમાંશુભાઈ, શરૂઆતમાં આપણાથી કરવા માંગીશ, હિન્ડનબર્ગના જે સેબી ચેરપર્સન માધવીપુરી બુચ ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા છે, આરોપોને લઈને ક્યાંક ખળભળાટની પરિસ્થિતિ પણ અત્યારે તો જોવા મળી રહી છે. હિમાંશુભાઈ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
નમસ્કાર આપના દર્શકોને, પેનલને અને આપને. જે પ્રકારના આરોપો આ હિંડનબર્ગ રિપોર્ટમાં લગાવવામાં આવ્યા છે એમાં બહુ ક્લિયરલી એમ કહે છે કે રેગ્યુલેટર જે સેબી જે રેગ્યુલેટર છે, જેને સ્ટોક માર્કેટ રેગ્યુલેટ કરવાનું છે, જ્યાં ઓવર ઇન્વોઇસિંગના પૈસા બેઝિકલી જે અદાણીની જે અટીલ કરીને કંપની છે એમાંથી બર્મુડામાં, બર્મુડામાંથી મોરેશિયસમાં અને મોરેશિયસનું જે ફંડ ઊભું કર્યું છે એ એક બ્રોકરેજ, ભારતની એક બ્રોકરેજ ફર્મે ઊભું કર્યું છે. તો ત્યારે સેબી શું કરી રહી હતી? એનો મૂળભૂત પ્રશ્ન એ છે કે આમાં ક્યાંક જે રીતના સેબીને આ તપાસ સોંપવામાં આવી ને તપાસમાં એમ કે સુપ્રીમ કોર્ટમાં જે કહેવામાં આવ્યું કે આમાં કંઈ નીકળતું નથી, તો એની સામે હિંડનબર્ગને જે નોટિસ પાઠવવામાં આવી હતી, કારણદર્શક નોટિસ, અને ત્યાર એનો જવાબ હિંડનબર્ગે આપ્યો છે ને ત્યાર પછી જેની વેબસાઇટ પર ઓલરેડી છે, અને ત્યારબાદ આ રિપોર્ટ છે કે રેગ્યુલેટર છે એના જ હાથ આમાં રંગાયેલા છે. એટલે આ મુદ્દા આ મુદ્દાને લઈને ડેફિનેટલી આની અસર આવવાની જ હતી. એટલે ગઈકાલે અદાની ગ્રુપે ખુલાસો કર્યો હતો, માધવીપુરી બુચે પણ ખુલાસાઓ કર્યા. માધવીપુરી બુચે જે ખુલાસાઓ કર્યા એની સામે હિંડનબર્ગે પાછા બીજા સાત પ્રશ્નો ઉભા કર્યા છે. અને આ પરિસ્થિતિમાં માર્કેટમાં ઓબ્વિયસલી પેલી અડધી કલાકમાં ત્રેપન હજાર કરોડનું જે સ્ટોક માર્કેટમાં જે, કારણ કે અદાની ગ્રુપની મોટાભાગની કંપની છે એની ઓનરશીપ છે, એ શેર્સની જે ઓનરશીપ છે એ માલિકોની છે, એટલે ત્રેપન હજાર કરોડનું જે ધોવાણનો આંકડો આવ્યો હતો પેલી અડધી કલાકમાં. અને પછી ધીરે ધીરે રિકવરી થઈ ગઈ હતી ને બાઉન્સ બેક થયા હતા શેર્સ. પછી એવી વાતો આવતી હતી કે હિંડનબર્ગના રિપોર્ટને એમ કે એસી કે તેસી કરી નાખી, પણ એક વખત અડધી કલાકમાં એ ધોવાણ થયું એ વાસ્તવિકતા છે અને એની અસર આ રીતના આપણને જોવા મળી. હવે પ્રશ્ન મહત્વનો અહીંયા ઊભો થાય છે કે સેબી રેગ્યુલેટરે જે કીધું કે અમે ડિક્લેરેશન કરેલું છે, આ બધું કર્યું છે, તો જ્યારે સુપ્રીમ કોર્ટની તપાસ આ મુદ્દે કરવામાં એક કમિટી જે બનાવવામાં આવી હતી જેમાં કેવી કામત, મોહનદાસ પાયા બધા હતા, આ કમિટીને પણ માધવીપુરી બુચે પોતાના જે સેબીના I mean whole time member બન્યા પહેલાના બે વર્ષ પહેલાના જે ટ્રાન્ઝેક્શન હતા એના વિશે કોઈ ડિસ્ક્લોઝર નહોતું આપ્યું. જો એ આપ્યું હોત તો એ કમિટીએ કોર્ટને જાણ કરી શકત, અને ન એને કોર્ટમાં કોઈ એફિડેવિટ કે ડિસ્ક્લોઝર આપ્યું. એટલે અત્યારે આ મુદ્દાને લઈને એ રીતના આખી રાજનીતિ તૂર પકડી ગઈ છે. અને ડેફિનેટલી શેર બજારમાં ઇનિશિયલ ઓપનિંગમાં, કારણ કે આ અહેવાલ આવ્યો શનિવારે રાત્રે, એટલે નેચરલી સોમવારની એક્સપેક્ટેડ હતું જ. અને બીજું કે ઘણા ગ્લોબલ કારણોને કારણે આજે નિફ્ટી ને સેન્સેક્સ ડલ ખુલ્યા હતા, એટલે આ બધી અસરો ક્યાંક ને ક્યાંક ભેગી થઈ અને અદાણીના અદાણી ગ્રુપના જે શેર છે, સાત કંપની જે લિસ્ટેડ છે એના જે શેર છે એના ઉપર આપણને અસર આ કારણોસર જોવા મળી.
બાજુ જ્યારે હિંડનબર્ગની વાત કરીએ તો મેં પહેલા પણ કહ્યું કે ચોવીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસે હિંડનબર્ગે અદાણી ગ્રુપ ઉપર આ પ્રકારના આરોપ લગાવ્યા હતા. ફરી એકવાર આરોપ લગાવ્યા છે અને આજે પણ ક્યાંક શેરબજારમાં ઘણી ઉથલપાથલ પણ જોવા મળી રહી છે. આપની પ્રતિક્રિયા અને આજે માર્કેટમાં આ વખતે કેવું જોવા મળ્યું હતું? કારણ કે શનિવારે આરોપ લગાવ્યા હતા, પરંતુ આજે જે સવારે માર્કેટ ખુલ્યું અને તેની ઉપરથી પણ એવું લાગ્યું કે જે ઘણા બધા શેર્સના અત્યારે હાલ તો ભાવ ઘટ્યા હોય તેવી વિગતો પણ સામે આવી છે. શું કહેશો હરેશભાઈ?
મારા મતે તો હું એમ કહીશ કે જો ગઈ વખતે જે રિઝલ્ટ આવેલું, મીન્સ અનાઉન્સમેન્ટ આવેલી હિંડનબર્ગની, that was twenty fourth અને budget was I think twenty eight કે થર્ટી ફર્સ્ટ કે પહેલી તારીખે બજેટ હતું અને એનું રિએક્શન ક્યારે આવ્યું? અઠવાડિયા પછી. એટલે ચોવીસ તારીખનું જે રિસર્ચ રિપોર્ટ આવ્યું એનું રિએક્શન તમને પહેલી તારીખે મળ્યું. મીન્સ ગ્રેજ્યુઅલી ટાઈમ લેવામાં આવ્યું છે અને પછી એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું માર્કેટમાં. હાલના તબક્કે માર્કેટની પોઝિશન જોતા તો એવું લાગે છે કે હાલના તબક્કે તો એવું કંઈક ક્રેશ રાતોરાત આવી જાય એવી શક્યતા ઘણી ઓછી છે, કારણ કે એચએનઆઈ ને વગેરે જે મોટા રિટેલ ઇન્વેસ્ટર્સ છે, પ્રો અકાઉન્ટ છે, આ બધા પોતાની પોઝિશન પહેલા, જો એક સીધી વસ્તુ છે, આ બધા માર્કેટને ડ્રાઈવ કરે છે. હવે અપવર્ડ ડ્રાઈવ કરે છે કે રિવર્સ ડ્રાઈવ કરે છે એ જોવાની વાત છે. હવે સવાલ છે કે આ બધા ડ્રાઈવ કરે છે, રાઈટ? એફઆઈઆઈ હાલના તબક્કે માર્કેટને મુવમેન્ટ, એક ટાઈમ હતો કે જ્યારે એફઆઈઆઈ માર્કેટમાં મુવમેન્ટ આપતી હતી, એક વાત. સેકન્ડ, હવે એફઆઈઆઈ જે બી વેચવા આવે છે, ડીઆઈઆઈ બેઠી છે એને એબ્ઝોર્બ કરવા માટે, ફંડ છે માર્કેટમાં, રિટેલર્સ પણ ખરીદી રહ્યા છે. તો એક વાત છે કે જે ક્રેશ એક્સપેક્ટ કરીએ છીએ એ ક્રેશ ઇમિડિયેટલી હાલના તબક્કે તો નથી, જ્યાં સુધી એમની પોઝિશન ટોટલી એ લોકો સેફ ના થાય. મેં જે વાત કરી પ્રો અકાઉન્ટ, એચએનઆઈ વગેરે વગેરે રિટેલર્સ, મોટા રિટેલર્સ ને બધાની વાત કરું છું. એટલે ટૂંકમાં એક બે દિવસ કે ત્રણ ચાર દિવસમાં આઈ ડાઉટ કે આપણને કંઈક જોવા મળે. મે બી કદાચ કંઈક આનો વિશેષતા કે વધારે તમને જે નેગેટિવ રિએક્શન જો કદાચ આવશે તો that will be only after Independence. એટલે ઇન્ડિપેન્ડન્સ પછી ફરી પાછી એક રજા તમને આવી જાય, એટલે શનિ રવિ પછી, એટલે નેક્સ્ટ વીક પોસિબલી આ વીકમાં માર્કેટ વોલાટાઇલ ટુ થોડુંક પોઝિટિવ, થોડુંક નેગેટિવ એ રીતના આપણને કદાચ જોવા મળી શકે છે. આ મને માર્કેટ ઓવરઓલ મને જે રીતના દેખાઈ રહ્યો છે ડેટા જોઈને, એ જોઈને હું આપને કહી રહ્યો છું.
બિલકુલ હિમાંશુભાઈ, જ્યારે હિંડનબર્ગની વાત કરીએ તો આ પહેલા પણ ઘણી બધી કંપનીઓને લઈને હિંડનબર્ગ દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યા છે, પણ સવાલ અત્યારે એ પણ ઊભો થતો હોય ને કે હિંડનબર્ગ રિપોર્ટના કરેલા જે દાવાઓ છે કેટલા સાચા અને કેટલા ખોટા, આપનું મંતવ્ય શું તેની ઉપર?
એટલે I think આ પ્રશ્ન એકચ્યુઅલી તમારે હરેશભાઈને પૂછવો જોઈએ, કારણ કે માર્કેટ સાથે વધારે કનેક્ટેડ છે. એટલે શોર્ટ સેલર એક્ટિવિઝમ જે છે એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં છે અને શોર્ટ સેલર એક્ટિવિઝમ ઘણી જગ્યાએ રેગ્યુલેટર્સ જ્યારે ટૂંકા પડતા હોય છે ત્યારે શોર્ટ સેલર્સ જે છે એ કહેતા હોય છે, માની લો કોઈ કંપનીનો શેરનો ભાવ પાંચ હજાર રૂપિયા પ્રતિ શેર છે, તો એ મુદ્દાઓ લઈ આવે કે મુદ્દા નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, આખું આવું ડિટેલ રિસર્ચ લઈ આવે, છાપાઓમાં જે વિગતો આવી એ બધું ભેગું કરે, પબ્લિક ડોમેનમાં જે ડિસ્ક્લોઝર્સ ગયા હોય, રેગ્યુલેટરી એક્સચેન્જીસ, રેગ્યુલેટરી જે એક ફાઇલિંગ્સ થયા હોય એક્સચેન્જીસ ઉપર, આ બધું ભેગું કરીને એમ કે આ કારણોસર અમને એમ લાગે છે કે આ કંપનીનો શેરનો ભાવ છે એ સાડા સાતસો થી હજાર રૂપિયા હોય. એટલે એકચ્યુઅલી રિયલ વેલ્યુએશન લઈ આવે છે. આમ તમે જોવા જાઓ, હિન્ડનબર્ગે ક્યાંય અદાણીના બિઝનેસ મોડલને ટાર્ગેટ નથી કર્યું. એણે એમ નથી કીધું કે અદાણી પોર્ટ્સ ઉપર માની લો કે છસો સાતસો જહાજની રોજની અવર જવર છે બધા પોર્ટ્સ ઉપર, તો ઈ ફરજી છે. એણે એવું નથી કીધું કે આજે ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે છે એમાં ઈ ફરજીવાળો કરે છે ને ખોટા યુનિટ લગાડે છે કે ખોટો આંકડો દેખાડે છે, એવું એને નથી કીધું. એણે એવું નથી કીધું કે જે માઇનિંગનો એનો ધંધો છે એમાં એ બેઝિકલી હજાર ટન કોલસા રોજના કાઢે છે ને દસ હજાર ટન વેચી આવે છે ને એનો હિસાબ કિતાબ નથી આપતા. એણે બેઝિકલી શું કીધું છે કે આ બધું પરફેક્ટ છે, પણ જે રીતના શેરના ભાવ પ્લમ્પેટ કરવામાં આવ્યા છે એના માટે જે પદ્ધતિ અપનાવવામાં આવી છે કે ઓવર ઇન્વોઇસિંગનો પૈસો ઓફશોર કન્ટ્રીઝમાં, જે બેઝિકલી માની લો કે એ કન્ટ્રી ભારતમાં, એ કંપની ભારતમાં રજીસ્ટર્ડ હોય તો માની લો કે સો કરોડનું જહાજ લે છે એ કંપની ક્યાંથી ઓફશોર ઓલામાં મોરેશિયસથી કે ત્યાંથી લિસ્ટેડ છે અને એ કંપની વેચે છે અદાણી પોર્ટ્સને અને હજાર કરોડમાં વેચે તો નવસો કરોડનો સીધો નફો છે એ ટેક્સ હેવન કંપનીને જાય છે. એ માની લો ભારતમાં રજીસ્ટર્ડ હોય તો બસો સિત્તેર કરોડ તમારે ટેક્સ સ્ટ્રક્ચર પ્રમાણે અહીંયા સરકારને આપવા પડે, એ નથી મળતા. અને આ રીતના પૈસા રાઉન્ડ ટ્રીપ થઈ અને હજાર કરોડનું જે જહાજ લે છે ત્યારે એ બેંકની લોન લે છે. એટલે આ બધું જે થઈ રહ્યું છે એમાં એ પૈસા એ લોકો શેર બજારમાં નાખી અને પોતાના ને પોતાના શેરના ભાવ ઊંચા લઈ જાય છે, એવો એનો આરોપ છે. એટલે આ આરોપ કોઈ તથ્યવિહીન છે એવું નથી. અદાણી ગ્રુપનું જે રીતના રાઇઝ થયું છે, એની જે ફંડામેન્ટલ આખી જે નેટવર્ક છે એને જોતા ડેફિનેટલી આ આરોપોમાં એટલો તો તથ્ય છે જ ને કે ભાઈ જે રીતના એના ભાવ પ્લમ્પેટ થયા છે, જે એની કંપનીઝ હતી એના ભાવ જે રીતના નાઇન્ટી એટ એક્સ સુધી ગયા છે કોવિડ ટાઈમ્સમાં, કોરોના ટાઈમ્સમાં, તો ક્યાંક એવું થઈ રહ્યું છે કે આ પૈસા આ રીતના રાઉન્ડ ટ્રીપ કરી અને એ શેર બજારમાં નાખવામાં આવે. એટલે એમાં એ તથ્ય નથી એવું નથી. અદાણી ક્યાંય, એટલે ટૂંકમાં હિન્ડનબર્ગ છે અદાણીના બિઝનેસ મોડેલને ટાર્ગેટ નથી કરતો. એ એમ કહે છે કે આ પ્રેક્ટિસ છે કોર્પોરેટ ગવર્નન્સની ખોટી પ્રેક્ટિસ છે ને આના ઉપર તમારે સેબી એઝ અ વોચડોગ એને આ બધું સરખું કરવું જોઈએ. એટલે આટલી જ વાત છે, એમાં બીજું કઈ એવું નથી કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે ને ભારતની ઇકોનોમીને નુકસાન કરશે કે એવી કોઈ વાત નથી. ભારતની ઇકોનોમી આજે ત્રણ point three point nine trillion dollar, એટલે રફલી તમે ગણો તો ત્રણસો ને બત્રીસ લાખ કરોડની ઇકોનોમી છે. અદાણીની માર્કેટ નેટવર્ક છે એ લગભગ સાત પોઈન્ટ બાસઠ લાખ કરોડની છે. એટલે આઈડિયલી તમે ત્રણસો બત્રીસ ના કમ્પેરિઝનમાં સાત પોઈન્ટ બાસઠ લ્યો તો બે પોઈન્ટ ત્રણ ટકા ટોટલી એની નેટવર્ક થાય છે. અને ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડની જે સાત કંપનીઓ ભારતની જે લિસ્ટ કરવામાં આવે છે એમાં પાંચ તો ગવર્મેન્ટની ઓઇલ એન્ડ ગેસ કંપની છે, એક સ્ટેટ બેંક ઓફ India છે જે બેન્કિંગ કંપની છે જે કન્ઝમ્પશન ડ્રીવન મોડલ ઉપર છે આખી આખી, અને એક જે છે એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે. તો અદાણી કોઈ એવી કંપની નથી કે એને કારણે આખું અર્થતંત્ર તૂટી જાય. એટલે જે વાતો આવી રહી છે કે આર્થિક રીતે હુમલો કરવામાં આવી રહ્યું છે કે આ છે કે તે છે, આ બધું બેઝિકલી આમ તમે જોવા જાઓ તો એ પોલિટિકલ ડાયલોગ બાજી છે. પણ વાસ્તવિકતા એ છે કે આ રિપોર્ટમાં જે તથ્યોને જે પ્રશ્નો ઉભા કરવામાં આવે છે કે રેગ્યુલેટર જેણે બેઝિકલી આ જોવાનું છે એ વાળ જ ચીબડા ગણી કોલસાની દલાલીમાં હાથ તો કાળા થયા એનો વાંધો નહીં, પણ વહેતી ગંગામાં હાથે ધોઈ નાખ્યા રેગ્યુલેટરે અને વાળ જ ચીપડા કરી રહી છે એવું આ રિપોર્ટનું કહેવાનું.
બિલકુલ સાચી વાત છે, અને જે પ્રમાણે ક્યાંક બાબતમાં સામે આવી અને તેની ઉપરથી ક્યાંક કહી શકાય કે અત્યારે તો જે રિપોર્ટ સામે આવે છે અને તેની ઉપરથી હવે ખુલાસા તો કરવામાં આવે છે, પણ હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ સવાલ યથાવત છે. હરેશભાઈ, આપના મત અનુસાર આ રિપોર્ટના જે દાવાઓ છે કેટલા યોગ્ય, કારણ કે શેર મેન્યુપ્યુલેશનની પણ વાત થઈ છે અને શોર્ટ સેલિંગની પણ બાબત આમાં સામે આવી છે?
યજ્ઞ, જો એક બીજી વાત કહું તો સી, આમાં મે બી કદાચ તથ્ય હશે. હિંડનબર્ગે જે બી કંઈ કીધું છે, ક્વાઇટ પોસિબલ. જો આ બધી ચર્ચા થઈ છે એટલે ક્યાંક આગ નીકળી આગ નીકળી થઈ છે, એટલે એનો ધુમાડો નીકળે, ધુમાડો નીકળે એટલે ક્યાંક તો કંઈક ને કંઈક તો આવવાનું છે, એટલે કંઈક હશે. પણ ટિલ લો એમ કહે છે કે till the culprit is not caught or the culprit is not proved guilty, he or she is not guilty, right? તો આપણે એ વાત અત્યારે ગિલ્ટી છે કે કેમ છે, શું છે કહેવાનો મતલબ નથી, કંઈક છે. ઓકે, સવાલ આવે છે કે માર્કેટ, હું માર્કેટના રિલેટેડ વાત કરું તો કે માર્કેટ તો માર્કેટ આને કઈ રીતના રીડ કરે છે? માર્કેટમાં એક વસ્તુ મેં અત્યાર સુધી જોઈ છે, મારા જે I think nineteen eighty three થી હું માર્કેટમાં ઇન્વોલ્વ છું, એટલે seventeen and twenty four, forty one years, એકતાલીસ વર્ષમાં મેં જોયું છે, એક પર્ટિક્યુલર સબ્જેક્ટ ઉપર, નેગેટિવ ન્યૂઝ ઉપર માર્કેટ બે વખત તૂટતું નથી. હિંડનબર્ગનો એક વખત રિસર્ચ રિપોર્ટ આવી ગયો, એ એનું એનકેશ થઈ ગયું. હવે હિંડનબર્ગને આપણો માર્કેટ હવે એનકેશ નહીં કરે, એને વાઉચ નહીં કરે, એ એવું મને બેસ્ટ કે એક જ વખત. તમે જો યુક્રેન અને રશિયાનો વોર આટલા ટાઈમથી ચાલે છે, જ્યારે વોર આવે ત્યારે તમે જો એ ઇમિડિયેટલી અહીંયા ચાઇનામાં વર્લ્ડ કપ હતું નથી, I think એકવીસ તારીખે વર્લ્ડ કપ હતું તો બાવીસ તારીખે માર્કેટ ક્રેશ, ઇમિડિયેટલી બધી ચર્ચાઓ શરૂ થઈ ગઈ. ઇઝરાયલ ઈરાન કે તમે ગમે તેની તમે વાત કરો, એ એક ઇમિડિયેટ કરંટ આવે છે અને આવે છે, માર્કેટ ફરી પાછું ખેંચી જાય છે. આપણે ત્યાં બી ઘણા બધા નેગેટિવ ન્યૂઝ આવીને ગયા છે, but everything has been bought into. તો જેમ વાત કરી કે ટુ પોઈન્ટ થ્રી પર્સન્ટ અને એના શેર્સ બેસિકલી બધા અદાની ગ્રુપ પાસે છે, કેપિટલ પ્રમોટર પાસે જ છે, તો માર્કેટમાં છે કેટલા? એફઆઈઆઈ પાસે છે કેટલા કે વેચવા માર્કેટમાં લોકો આવશે કેટલા? તો જ્યારે વેચવાની છે જ નહીં માર્કેટમાં, there are only buyers and buyers and buyers, તો આપણે શેના માટે નેગેટિવ વિચારીએ? મારું એમ કેવું છે કે આપણે નેગેટિવ શેના માટે વિચારીએ? રાઈટ? જે થવાનું છે સુપ્રીમ કોર્ટના આદેશથી જે થવાનું છે થવાનું છે, થશે, ઓકે. અને સીધી વસ્તુ છે, તમને જેમ લાગતું હોય કે માર્કેટ ખરેખર હાઈલી વેલ્યુડ છે, આપણને એમ લાગે છે કે આ ઇન્સ્ટ્રુમેન્ટ હાઈલી વેલ્યુડ છે, તમને બીક લાગે છે, હેજ કરીને આગળ વધો ને. માર્કેટમાં આપના પાસે બધી ફેસિલિટી છે, પણ કેમ તમે એક જ એક જ રસ્તો જુઓ છો? હેજ કરીને આગળ વધો, તમને ક્યારે નુકસાન નહીં થાય, you will be more safe. તો બેસ્ટ વસ્તુ એ છે, અમે આપણે ક્યારના આપણા ચેનલ ઉપર જે કાર્યક્રમ આવે છે રોજ સવારે સાડા આઠ થી નવમાં, એને આપણે કાયમ એમાં એલર્ટ કરતા જ રહીએ કે ભાઈ કે ભાઈ તમે માર્કેટમાં હેજ થઈને આપ આગળ વધો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હિમાંશુભાઈ, જ્યારે આપણે અદાણીની વાત કરતા હોઈએ ને તો ત્યારે ક્યાંક એવી પણ બાબત સામે આવી છે કે એના હિન્ડન ગ્રુપ દ્વારા માત્ર માત્ર કોઈ એક જ કંપનીને અત્યારે હાલ તો જે ટાર્ગેટ કરવામાં આવી રહી છે તેવી બાબત પણ ઘણી બધી અત્યારે હાલ તો જે માર્કેટમાં ચર્ચાઈ રહી છે.
તારા પાસે નંબર.
અને સાથે સાથે જ્યારે એમ કહેવાય ને કે નો ડાઉટ તમે પણ જે રીતે કહ્યું કે અત્યારે હાલ તો એક જ શેરમાં અત્યારે ના ઘટાડો જોવા મળતો હોય, એક બાદ એક વધારો જોવા મળતો હોય, તો તેના લઈને પણ ક્યાંક સવાલ જોવા મળતો હોય છે. એટલે કે હિંડનબર્ગ અત્યારે હાલ તો એક જ કંપનીને ટાર્ગેટ કરી રહ્યું છે કે શું, તેને લઈને શું કહેશો આપ?
ના, એટલે હિંડનબર્ગ જે રીતના આમાં ઉતર્યું છે એ બહુ ક્લિયરલી જે શોર્ટ સેલર એક્ટિવિઝમ છે એ એંગલથી જ ઉતર્યું છે. મે બી બીજી કંપનીઝમાં આવું કદાચ હશે અને આગામી દિવસોમાં આના આની પરતો ખુલશે, પણ જ્યારે કોઈ એક કંપની જેનું એક તમે સમજો કે જેનું સ્ટોક માર્કેટમાં કે જ્યારે તમે ઓલા બિલિયનર્સ લિસ્ટમાં કે ક્યાંય નહોતા ને સડનલી તમે બીજા કે ત્રીજા નંબરે આવો તો ઓબ્વિયસલી બધાયનું ધ્યાન ખેંચવાનું. વિશ્વના જે એક મોટા ઇન્વેસ્ટમેન્ટ I mean જે વેલ્યુએશન એક્સપર્ટ છે અશ્વથ દામોદરન, જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો હતો ત્યારે એમણે કીધું હતું કે હું ઓલરેડી આ કંપનીને ટ્રેક નહોતો કરતો, પણ જે રીતના લાઇમલાઇટમાં આવી છે, હિન્ડનબર્ગે રિપોર્ટ કર્યો એટલે મારે આનું બધું સ્ટડી કરવું પડ્યું. મેં ત્રણેક ચેનલો ઉપર જે ચર્ચાઓ કરી હતી, રાજદીપ સરદેસાઈ સાથે India ટુડે ઉપર ચર્ચા કરી હતી, લતા વેંકટેશ સાથે અને સીએનબીસી ટીવી એટીન ઉપર ચર્ચા કરી હતી અને કરણ થાપર સાથે અને the wire ઉપર ચર્ચા કરી હતી. એમણે બહુ સ્પષ્ટપણે કીધું કે વેલ્યુએશનની દ્રષ્ટિએ હું આના શેર્સના ભાવ જે બત્રીસો રૂપિયાના ફ્લોર પ્રાઇસ ઉપર ત્યારે એફપીઓ નો આપવાની વાત આવી હતી ત્યારે વેલ્યુએશન ગુરુએ કીધું કે આનો ભાવ નવસો પંચોતેર થી હજાર રૂપિયાની આસપાસ આનો ભાવ ગણો, આનાથી વધારે હું ના આપું. એટલે જ્યારે આવું કાંઈ થાય ત્યારે આવા શોર્ટ સેલર એક્ટિવિઝમ જ્યારે ચાલુ થાય અને જે પ્રકારે એક જે જેને કહી શકો ને કે એક સડનલી જે રાઇઝ થયો, મિટિયોરિક રાઇઝ, એટલે મિટિયોરિક રાઇઝ છે એ માર્કેટમાં ડેફિનેટલી બધાને એક તરીકે એક એક રીતે જુઓ તો એ આકર્ષે કે આ કેવી રીતના છે. આવું જ થયું હતું કિંગફિશર વખતે, પણ કિંગફિશર વખતે સોશિયલ મીડિયા આવડું નહોતું, આવું બધું કદાચ એક્ટિવિઝમ હશે પણ એના વિશેના રિપોર્ટ તૈયાર થયા હોય તો એના વિશે આપણને બહુ ખબર નથી. પણ કિંગફિશરનો રાઇઝ એ મિટિયોરિક હતો અને કિંગફિશર તૂટ્યું એ રીતના, વિજય માલ્યા ભાગી ગયા એ બહુ સ્પષ્ટ વાત છે. સત્યમ માઇટાસે આવું જ હતું. સત્યમ માઇટાસનો જે રીતના મિટિયોરિક રાઇઝ અને સત્યમ માઇટાસમાં પછી જે મુદ્દાઓ બધા બહાર આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક આવા મિટિયોરિક રાઇઝ જે કંપનીઓના થતા હોય છે એ ડેફિનેટલી આવા જે શોર્ટ સેલર્સ કે આવા ઇન્વેસ્ટમેન્ટ એક્ટિવિઝમના જે લોકો કામ કરતા હોય, ઇન્વેસ્ટર પ્રોટેક્શન ગ્રુપ્સ હોય, સ્ટડી કરતા હોય કે આ સડનલી કેવી રીતના.
અને જ્યારે એને અમુક વસ્તુ પકડાતી નથી ત્યારે એ બહુ સ્પષ્ટપણે દલીલ કરે છે કે આ શક્ય નથી. એટલે ટેકનિકલ ભાષામાં જઈએ તો હરેશભાઈ સમજી શકે, પણ ટેકનિકલ ભાષામાં હોય ને જો એને જે પીઈ કે આ કે તે બધા રેશિયો બધા હોય છે, સ્ટડી થતા હોય છે, ઘણા બધા પેરામીટર સ્ટડી થતા હોય છે, એના ફિનાન્શિયલ સ્ટડી થતા હોય છે, એની એની એબિટા સ્ટડી થતી હોય છે, એનું ઓપરેટિંગ માર્જિન, આરએનડી માં કંપની કેટલું ખર્ચી રહી છે, એ બધું સ્ટડી થતું હોય છે. અને આ બધું સ્ટડી કર્યા પછી આવા ઇન્વેસ્ટર એક્ટિવિઝમ વાળા જે લોકો કહે છે કે બોસ, આનો ભાવ આ ન હોવો જોઈએ પણ આ છે. એટલે આ એવું નથી કે હિન્ડનબર્ગ પર્ટિક્યુલરલી એક કંપનીની પાછળ પડ્યું. India માં જો મિટિયોરિક રાઇઝ કોઈ કંપનીઝના થયા હોય તો એમાં ડેફિનેટલી પાછલા દસ વર્ષની અંદર અદાણી ગ્રુપની બધી કંપનીઓનો રાઇઝ મિટિયોરિક રાઇઝ. અદાણી ગ્રીનનો તમે ભાવ જોઈ લ્યો, આજથી કેટલા વર્ષ પહેલા શું હતો ને આજે શું. અદાણી ગ્રીન જ્યારે આવી માર્કેટમાં ત્યારે એનો ભાવ શું હતો? આજે I think Hareshbhai would be the right person to talk on that. પણ પોઈન્ટ એ છે કે જ્યારે આવા મિટિયોરિક રાઇઝ થાય સડનલી, ફંડામેન્ટલી કંપની જે છે એના ફંડામેન્ટ એટલા કન્વિન્સિંગ ન હોય તો એના ઉપર ડેફિનેટલી વાતો થવાની છે, ચર્ચા થવાની. અને હિન્ડનબર્ગ ભૂલી જાઓ બોસ, ગઈકાલથી જ્યારથી આ બધા જ મુદ્દા ઉપર હું ચર્ચા કરું છું, ગઈકાલે મને ઓછામાં ઓછા સત્યાવીસ પત્રકારોના ફોન આવ્યા કે આમાં શું થશે, કારણ કે એ લોકોના ક્યાંક ને ક્યાંક અદાણી ગ્રુપના શેર એ લોકો લઈને બેઠા છે અને આખું ગામ ચર્ચા કરે છે અદાણીમાં ઇન્વેસ્ટ કરો, અદાણીમાં ઇન્વેસ્ટ કરો. તો ઓબ્વિયસલી જ્યારે એ ચર્ચાનો વિષય બને, જેને કાંઈ ખબર નથી શેર બજાર લાગે ના કરોડ કે એ જ્યારે અદાણીના શેર માર્કેટમાં લેવા નીકળે છે અને ભાવ ઊંચા નીચા જાય તો ઓબ્વિયસલી ચર્ચાનો વિષય બનવાનો. એમાં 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 કોઈ બીજી નવી નવાઈની વાત નથી, પણ મિટિયોરિક રાઇઝ જેટલી કંપનીઝ નો થશે.
બિલકુલ સાચી વાત છે.
બીજું કે જે લોકોએ આવો ફરજીવાડો કરવાનો પ્રયત્ન કર્યો છે, લાઈક જે ચાઇનાની એક કંપની હતી કહેતી હતી કે હાઇડ્રોજન ઉપર અમારા ટ્રક ચાલે છે, એનું હિન્ડનબર્ગે કહ્યું હતું કે ભાઈ એ તો ઝાડમાં ચલાવતા હતા, એવું કઈ હતું નહીં. એટલે આવી ઘણી કંપનીઓ વિશે એને આખું આ કરેલું છે. અને વાયર કાર્ડ જે કંપનીનું નામ આવ્યું છે અત્યારે, આઈપી પ્લસ વન જે કંપની ટેક ઓવર કરવા માંગતી હતી વાયર કાર્ડ, જે જર્મનીની કંપની છે, વાયર કાર્ડ એ તૂટી, એનું સ્કેમ બહાર આવ્યું because of the short selling activism. Short sellers active હતા, એ વાયર કાર્ડના શેર્સને ટ્રેક કરતા હતા, એમાં એ લોકો ગોતી આવ્યા બધું, પછી આખું સ્કેન્ડલ બહાર આવ્યું વાયર કાર્ડ. અને ઈ કંપનીને આઈપી ફંડ પ્લસ જેમાં રૂપિયા રોકવામાં આવ્યા હતા માધવીપુરી બુચનાને, એના હસ્તક ટેક ઓવર કરવાનો આઈઆઈએફએલ પ્રયાસ કર્યો છે, એનો કેસ ચાલી રહ્યો છે ત્યાંની કોર્ટ. એટલે શોર્ટ સેલર એક્ટિવિઝમ કોઈ પર્ટિક્યુલર કંપનીને ત્યારે ટાર્ગેટ કરે છે જ્યારે એનો મિટિયોરિક રાઇઝ.
જી હરેશભાઈ, એક બાજુ જ્યારે અદાણીના જ્યારે શેર પ્રાઇસની વાત,
ટાટા ટાટા ગ્રુપની ટાટા ગ્રુપની એક પણ કંપની એના ઉપર આજ સુધી હિન્ડનબર્ગે કોઈ રિસર્ચ શું કામ નથી કર્યું? કારણ કે ટાટા ગ્રુપ ફંડામેન્ટલી કે for that matter Godrej group કે ફોર that matter બીજા જે કોઈ બિઝનેસ થોડું ઘણું એકવીસ બાવીસ ત્યાં હોતું હશે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, આ બધા ફંડામેન્ટલી કામ કરતા હોય.
બિલકુલ બિલકુલ
જે વર્ષોથી શેર બજારમાં છે. વાડિયા ગ્રુપની કેટલી કંપનીઓ બહુ જૂની, બ્રિટાનિયા છે, તો બ્રિટાનિયા ઉપર કેમ નથી એ લોકો કઈ રિસર્ચ લઈ આવતા? કારણ કે ફંડામેન્ટલી બિસ્કિટ, બ્રેડ જે કઈ ખાવા પીવાનું બનાવે બનાવે છે, વેચી નાખે છે, એનો ધંધો એ રીતે. રાવલગાંવ સ્વીટ્સ કરીને કંપની છે, પાંત્રીસો રૂપિયાનો શેરનો ભાવ પહોંચી ગયો છે. ચોકલેટ બનાવે છે, પીપર ને શુગરના બિઝનેસમાં છે, પણ એના ઉપર શું કામ નથી થતું? કારણ કે એ લોકો એની રીતે શાંતિથી એનું કામ કરે છે. લિકરની કેટલી કંપની છે નાની મોટી, જે બહુ સરસ રીતે એનો પ્રોફિટ કરે છે, એમાં ક્યાંય આવું ના તમને જોવા મળે. મિટિયોરિક રાઇઝ થાય જ્યારે કોઈ પણ કંપનીનો, ત્યારે ઓબ્વિયસલી એમાં પ્રશ્નો ઊભા થાય થાય થાય. પિઝા હટમાં કેવી રીતના થયું? પિઝા હટની બધી ફ્રેન્ચાઇઝી બંધ થઈ ગઈ છે ને આજે India માં.
હા, બિલકુલ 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 સાચી.
તો આ બધું થવાનું છે. જ્યારે મિટિયોરિક રાઇઝ હશે, ફંડામેન્ટલી કંઈક અમુક વસ્તુમાં ડાઉટફુલ હશે, તો ઇન્વેસ્ટરને પ્રોટેક્ટ કરવા માટે શોર્ટ સેલર એક્ટિવિઝમ સારી વસ્તુ અને એ કરશે, ઓબ્વિયસ છે.
ઓકે,
આગામી દિવસોમાં, આગામી દસ વર્ષમાં આવી બીજી કોઈ કંપની રાઇઝ થશે તો હિંડનબર્ગ પાછું ઊભું થશે. આ લખી રાખજો, દુનિયામાં ક્યાંય પણ.
બિલકુલ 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 સાચી વાત છે. હરેશભાઈ, શું કહેશો કે એક બાદ એક જે અત્યારે પ્રાઇસ હાઈક જ અત્યારે તો જોવા મળી રહ્યું છે, એમ કહેવાય ને કે વધ વધ જ કરે તો તેના લઈને ક્યાંક સવાલ જોવા મળતો હશે એને, અને એ પણ ક્યાંક જે સ્પેસિફિક અત્યારે તો અદાણી ગ્રુપની વાત કરીએ તો તેમાં.
યજ્ઞ, એક સીધી વસ્તુ છે. કંપનીએ હજાર શેર બજારમાં ઇસ્યુ કર્યા કે આપણે એક્ઝામ્પલ વાત કરીએ, એમાંથી પંચોતેર ટકા કરતા વધારે અદાની ગ્રુપ નથી રાખી શકતી. એટલે આપણે સમજો કે seventy four percent, seventy four point some percent, not more than seventy five percent shares Adani એમના ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ પાસે છે. હવે બજારમાં રહ્યા કેટલા? પચીસ ટકા જ શેર રહ્યા. હવે એ પચીસ ટકા શેરમાં ડિમાન્ડ વધે છે. જેમ જેમ વાતો વધે છે, ડિમાન્ડ વધે છે. અને સીધી વસ્તુ, આ ઓપોઝિશન, હું તો હવે ઓપોઝિશન ઉપર હું કહું છું. હવે ઓપોઝિશન અવારનવાર કહે છે કે આ સરકાર કોની છે? અદાનીની સરકાર છે. આ સરકાર કોની છે? અદાનીની સરકાર છે. હવે જેમ હિમાંશુભાઈએ વાત કરી કે તમે પહેલા અંદર સ્ટડી કરો ફંડામેન્ટલ, તો જે લોકોને ખાલી સટ્ટો રમવો છે, જેને સમજીને કામ નથી કરવું, એ લોકો શું કહેશે કે હા યાર, આ સરકાર તો મોદી સાહેબની સરકાર છે, રાઈટ, અદાની ની સરકાર છે, તો ચલો આપણે મોદી સાહેબ જીતીને આવી ગયા તો આપણે અદાનીમાં ઇન્વેસ્ટ કરો. એટલે એ જે પચીસ ટકા, કેમ કે seventy four seventy five percent જે પ્રમોટર પાસે જે જે ફિક્સ ફ્લોટ છે, એના ઉપર તો કશું, મીન્સ એ લોકો તો લે વેચ નથી કરતા. તો આ પચીસ ટકામાં ડિમાન્ડ વધે છે. હવે જેમ ડિમાન્ડ વધે છે, આપણે તમે જુઓ કે રિટેલર્સ કેટલા વધી ગયા છે. જે એક ટાઈમમાં આપણા પાસે બે ટકા બી રિટેલર્સ નતા, આજે વધીને પાંચ સાત ટકા થઈ ગયા છે. તો રિટેલર્સ આર ઇન્ક્રીઝિંગ. તો એ લોકો જે ડિમાન્ડ કરી રહ્યા છે, એ લોકો જ ભાવ વધારી રહ્યા છે. આ બીજા શબ્દમાં, મેં ક્યારે અદાની ગ્રુપ માટે મેં નથી કીધું કે તમે જઈને આ શેર ખરીદો. ભલે મને ચાર્ટ ઉપર ચાર્ટિકલી, ટેકનિકલી મને અદાનીના અમુક શેર કદાચ મને ચાર્ટિકલી મને બહુ સ્ટ્રોંગ દેખાતા બી હશે, તો પહેલા હું સ્ટોપ લોસ કહીશ, પછી કહીશ કે આ સ્ટોપ લોસ રાખીને આગળ વધજો, ઓર એલ્સ હેજિંગ કરીને તમે આગળ વધજો. હેજિંગ તમે કઈ રીતના કરો છો એ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને તમારે પૂછવાનું છે, રાઈટ? તો હું કાયમ એલર્ટ કરું છું આ બધા શેરમાં, બટ કોણ તમને એડવાઇસ કરે? તમે જાતે જ જાઓ છો લેવા.
તો અવોઇડ કરો આવા શેરમાં જે ઓવર વેલ્યુ છે, હાઈલી વેલ્યુડ છે. ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપનીમાં તમે ખરીદી કરો ને. આઈટીસી જેમ વાત કરી એમને, આઈટીસી છે, હિન્દુસ્તાન, આ બધા નેસ્લે છે, બ્રિટાનિયા છે, આ બધા પ્રુવન કંપની છે. તમે ડેલી કંપની છે. તમે ઇવન તમે ટાયરમાં આવી જાઓ તો એપોલો ટાયર છે કે સીએટ ટાયર છે કે એમઆરએફ છે, right? You take any sector. તમે કલરમાં આવી જાઓ તો એશિયન પેન્ટ છે, બર્જર પેન્ટ છે, રાઈટ? હવે અત્યારે ઇન્ડિગો આવ્યું તો તરત બધા ઇન્ડિગોમાં આવી ગયા. તો સી, લોજિક લગાવો, પણ ના, પબ્લિક આંખ બંધ કરીને અંદર એન્ટર થવા માંગે. સેબી ક્લિયર કટ, પણ સેબી પાસે બી સ્ટાફ હોવો જોઈએ, સેબી પાસે બી સ્ટાફ હોવો જોઈએ, રાઈટ? એમના બી અમુક ઘણા લિમિટેશન્સ છે, બટ હવે જે છે એ છે. બટ જે વસ્તુ થઈ રહી છે, વન should, એક જ સલાહ છે બધાને, એક જ સલાહ છે બધાને કે એક સ્ટોક માર્કેટમાં આવો તો તમે એડ્યુકેશન લઈને આવો. તમે કોઈ બી બિઝનેસ કરો છો, તમે જ્યારે સ્ટોક માર્કેટમાં આવો છો, તમે બનો છો શું? તમે જ્યારે શેર ખરીદો છો તો what you call yourself technically, fundamentally, owner of the company. તમારા પાસે વોટિંગ રાઇટ છે, રાઈટ? તો પછી તમે જ્યારે ઓનર બનવા જાઓ છો, તમે માલિક બનવા જાઓ છો, કંપની વિશે જાણકારી તો લો પહેલા, પછી તમે એના અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો ને. તમે આંખ બંધ કરીને બસ તમે પૈસા નાખી દો તો એને તો તમે સટ્ટો જ કહો છો ને. પણ જ્યારે તમે સટ્ટો કરો છો તો it is a lottery for you, simple. પછી તમે હિંડનબર્ગ કે પછી આ આ ગવર્મેન્ટ કે ઓલી ગવર્મેન્ટ કે તે government, I don't think so one should curse anyone. પછી તો જે થાય છે થવા દો, સટ્ટો છે.
જી બિલકુલ બિલકુલ. હિમાંશુભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો.
એટલે પેલા એક એક હરેશભાઈએ જે વાત કરી એના ઉપર એક વસ્તુ કહી દઉં. હિંડનબર્ગનો આભાર માનજો તમે કે હિંડનબર્ગ માત્ર કંપનીઓના જ રિપોર્ટ શોર્ટ સેલિંગ છે એટલે એમાં એની વેલ્યુ છે એટલે તૈયાર કરે છે. હિંડનબર્ગ કાલ સવારે જો પોલિટિશિયન્સના રિપોર્ટ તૈયાર કરવાના ચાલુ કરશે તો ઓવર પોલિટિશિયન્સ એક વોટે નહીં મળે.
તો કોઈ બાત બાકી નહીં રહે, તો કોઈ બાત બાકી નહીં રહે હિમાંશુભાઈ,
બિલકુલ,
બસ બસ, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી,
કોઈ બચશે નહીં, કોઈ બચશે નહીં.
જી
તો આના આનો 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 શ્રેય બી જે છે ને એ જનતાને જ જાય છે.
બિલકુલ
જી બિલકુલ બિલકુલ.
પોલિટિશિયન પોલિટિશિયન જો કરપ્ટ હોય છે because of જનતા.
બિલકુલ.
ઓકે
એટલે એટલે
જનતાને પૈસા
ઓકે ઓકે હરેશભાઈ,
આભાર એટલે આભાર આપણે
મળે છે ને વોટ આપે છે.
હરેશભાઈ, હરેશભાઈ, આપણે આપને આપને રોકવા માંગુ છું.
હિંડનબર્ગનો ઈ માનવાનો, એટલે આપણે આભાર હિંડનબર્ગનો ઈ માનવાનો કે ભાઈ ઈ આના રિપોર્ટ પોલિટિશિયન્સ તૈયાર નથી કરતું, જો ઈ કરે તો એક વોટે ના મળે.
હિમાંશુભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ખાલી. જી ઓકે હિમાંશુભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો. આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે?
શેની?
અત્યારે હાલ આ જે રિપોર્ટ તો સામે આવ્યો છે, ક્યાંક શેર માર્કેટ પણ અત્યારે હાલ તો ઘટ્યું છે, શું પાછું પેલું કે ભીનું સંકેલાઈ જશે?
આ આ પ્રશ્ન આ પ્રશ્ન આ પ્રશ્ન આ પ્રશ્ન તમારે આ પ્રશ્ન તમારે હરેશભાઈને પૂછવો જોઈએ.
ભીનું સંકેલાઈ જશે? નહીં, તમે આર્થિક વિશ્લેષક છો એટલે હું આપને પણ પૂછું છું એમ.
માર્કેટમાં ના ના, હું હું બિઝનેસ જર્નલિસ્ટ છું, આર્થિક વિશ્લેષક નથી ભાઈ.
જી
એટલે બિઝનેસ જર્નલિસ્ટની દ્રષ્ટિએ હું એમ જોઉં છું કે માર્કેટ છે એ ખાલી અદાણી કે ખાલી હિંડનબર્ગ ડ્રીવન નથી, ઘણા બધા બીજા બધા ફેક્ટર્સ છે, જીઓ પોલિટિકલ ફેક્ટર્સ છે, ઓઇલના પ્રાઇસ કેવી રીતના પીવોટ થશે, હરેશભાઈ ઉપર વધારે વાત કરી શકશે, કારણ કે જ્યારે સ્ટોક માર્કેટ ડાઉન થતું હોય અને આવી ક્રાઇસિસ હોય ત્યારે કોમોડિટીમાં રૂપિયા નાખવામાં આવે, કારણ કે કોમોડિટીના પ્રાઇસ અપ જતા હોય છે. કોમોડિટી પરચેસ કરવા માટેની કરન્સીના પ્રાઇસ અપ જતા હોય છે અને એમાંથી કંઈક બચ્યું તો જે સોવરિન રેટિંગ માટે જે ગોલ્ડ ખરીદવાનો એના પૈસા એમાં એમાં ભાવ ઊંચા જાય અને એ ખરીદવા માટે તમારે પાછી કરન્સી ઇમ્પોર્ટ કરવી પડે, એટલે એના ભાવ ઊંચા જાય.
ઓકે
એટલે આઈડિયલી જ્યારે સ્ટોક માર્કેટ ડાઉન થાય ત્યારે કોમોડિટી માર્કેટ અપ થાય આઈડિયલી.
ઓકે જી હરેશભાઈ, ત્રીસ સેકન્ડમાં જવાબ, આગામી સમયમાં કેવા પ્રકારની માર્કેટની પરિસ્થિતિ સર્જાઈ શકે છે?
ચેતવીને ચાલવું. માર્કેટ ગમે ત્યારે ઓવરવેલ્યુડ તો છે, જેમાં કોઈ ના નથી. સેન્ટિમેન્ટ પણ બહુ પોઝિટિવ છે. પોઝિટિવ સેન્ટિમેન્ટ વધારે હોય તો બબલ ફૂટવાના ચાન્સીસ પણ છે, એટલે કોશિયસલી હેજિંગ સાથે માર્કેટમાં તમે બની બન્યા રહો. હું એમ નથી કહેતો માર્કેટથી તમે એક્ઝિટ કરો, બટ હેજિંગ કમ્પલસરી છે. ઓલમોસ્ટ તમારું હેજિંગ હોવું જોઈએ, નહીતર પછી એનીથિંગ can happen.
હિમાંશુભાઈ, હરેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ઇન્ડિયન માર્કેટનો જે રિપોર્ટ સામે આવ્યો છે, આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો બસ આપશો. નમસ્કાર.